હવે જોજો પાંચમો વિવેક, ભગવાન સંબંધી કાર્ય માત્ર. મેં જે તમને પહેલાં બતાવ્યા, મંદિર વસ્ત્રથી પ્રારંભ કરી પ્રભુ માટે રસોઈ આદિ બધું, ઠેઠ શૃંગાર, પોઢાડવા, જગાડવા, શૈયાજી શૃંગાર, વસ્ત્ર આદિ બધું. સ્વસ્વામી સંબંધી કાર્ય માત્ર, પોતાના જે શ્રી ઠાકોરજી છે એમનાથી જોડાયેલા કાર્ય માત્ર, એવ કાર્ય માત્ર, સેવા માત્ર, સ્વધર્મ સ્ફૂર્ત્યા, એ જ મારું ધર્મ છે આવી જેને પ્રતીતિ થઈ જાય છે, પ્રભુ સેવામેવ કરિષ્યતિ, એ શ્રી ઠાકોરજીની સેવા જ કરશે, નતુ અન્યત, બીજું કાર્ય નહીં કરે. દોષરૂપત્વાત, કારણ કે નિર્દોષ તો આ સેવા જ છે, બાકી બધું દોષરૂપ જ છે. તમે વિચાર કરો વૈષ્ણવ જનો કે આપણે ખાલી સવારે ઉઠીને ચાલીને જઈએ, શાસ્ત્ર શું બતાવે છે ખબર છે? સવારે ખાટલામાંથી જમીનમાં પગ મૂકો ને તોય ભૂમિદેવની માફી માંગવી પડે કે ભાઈ તમારા માથે પગ મૂકું છું, આખો દિવસમાં જેટલી ગલતી થાય માફ કરજો, ને સાંજે પાછો મને અહીંયા આબાદ રીતે પાછો શાંતિથી સૂઈ શકું એવું રાખજો. આ કંઈ એક જાગો ત્યારનું નહીં, આખો દિવસનું અગર જુઓ કે અન્ન ગ્રહણ કરો ત્યારે પણ માફી માંગવી પડે કે તમને ચાવીશ, તમને ઉતારીશ, અનેક જીવોને મારીશ, એટલે મારાથી જ્યાં જ્યાં ગલતી થાય માફ કરજો. તો આ સંસારમાં જીવાત્મા જ્યારે પ્રવેશ કરે છે ત્યારથી મૃત્યુ સુધી દોષ જ કરતો હોય છે, બીજું કંઈ કરતો જ નથી. ત્યારે જેને ભગવત કાર્યમાં ભગવત સંબંધી સ્ફૂર્તિ થઈ જાય એને બીજા કાર્યો બધા દોષરૂપ દેખાવા લાગે. એટલે બીજા કાર્યો દોષરૂપ છે આવી જેને પ્રતીતિ થવા લાગે એને પાંચમો વિવેક કહેવાય છે. હવે જો ધ્યાનથી લખજો, સ્વસ્વામી સંબંધી કાર્યમાં સ્વધર્મની સ્ફૂર્તિ થાય આવો જે જીવ હોય તે પ્રભુ સેવા જ કરે, બીજું કાર્ય ન કરે, અને બીજા કાર્યમાં તેને દોષરૂપ બધું લાગવા લાગે, આવો જેને વિવેક પ્રવેશ કરી જાય છે તેને પાંચમો વિવેક કહેવાય છે. હવે એનો પાછળનો પદ આવ્યો, વિશેષતશ્ચેદાજ્ઞા સ્યાદ અંતઃકરણ ગોચર. પોતાના ઠાકુરજી સંબંધી કાર્ય માત્ર એને પોતાના સ્વધર્મ રૂપ કાર્ય લાગે છે, એટલે આવો જીવાત્મા પ્રભુ સેવા જ કરે છે, બીજા કાર્યોમાં મન લગાડતો નથી અને બીજા કાર્યોને દોષરૂપ માનવા લાગે, આ તેને પાંચમો વિવેક જાગે છે. વિશેષતશ્ચેદાજ્ઞા સ્યાદ અંતઃકરણ ગોચર.
હવે જોજો, હવે સમજજો વાત, ધ્યાન દેજો વૈષ્ણવ. સેવાની અંદર મન મેળે કોઈ વસ્તુ કરાય નહીં. ઘણા વૈષ્ણવ જોજો એવી રીતે કરતા હોય કે ગુરુદેવ બિરાજતા ન હોય, ત્યાં જાવું અસંભવ હોય, બહુ કોઈ વૈષ્ણવનો સત્સંગ ન હોય, એટલે પોતાની ઈચ્છાથી કોઈ પણ વસ્તુ લઈને ઠાકોરજીને ભોગ ધરી દે. મુંબઈમાં ઘણા લોકો ઓલી કેટબરી કે શું કહેવાય એની ચોકલેટ લઈને ઠાકોરજીને ધરે. બોલો, અમે સ્વયં આંખે જોયું છે, એટલે આ કંઈ સાંભળેલી વાત નથી. અમે ગયા ને એ જોયું એટલે અમે પૂછ્યું તો અમને જવાબ આપ્યો કે ભાઈ અમારા છોકરા માટે અમે લઈને આવીએ અને ઠાકોરજીને કાંઈ નહીં તો એમ કેમ ચાલે? એટલે અમે 5 ઠાકોરજી માટે અલગ કાઢીને પછી બાકી બધી છોકરાઓને આપી દીધી. આ પુષ્ટિ માર્ગની મર્યાદા નથી. પુષ્ટિ માર્ગની મર્યાદા એ છે, પ્રથમ મર્યાદા એ છે કે પ્રભુ અરોગે એ હું લઉં, હું ખાઉં તે પ્રભુ અરોગે. આ મર્યાદા દાસની નથી. જોજો ઘણા કે આપણે તો દાસ છીએ પ્રભુના, પણ દાસને જો મિર્ચીવડા ખાવાની ઈચ્છા થાય એટલે ઠાકોરજીને મિર્ચીવડા અરોગાવે. આવો દાસ બોલો, સ્વામીને પોતાના અંડરમાં રાખે. ઉત્તમ પ્રકાર કયો છે? એ અરોગે એ હું લઉં, એમને સમર્પિત કરીને હું સ્વીકાર કરું. મને પણ કપડાં વસ્ત્ર આદિ એવું કોઈ વસ્તુ પસંદ આવે તો પહેલાં પ્રભુને લાયક જે હોય એ પ્રભુને ધરાવી પછી હું લઉં. આ આપણી વિચાર હોવો જોઈએ. આ જ મર્યાદા. સેવકાનામ યથા લોકે વ્યવહાર પ્રસિદ્ધ્યતિ તથા કાર્યમ સમર્પ્યૈવ સર્વેષામ બ્રહ્મતા તતઃ. મહાપ્રભુજી આ જ મર્યાદા બતાવી છે. સેવકનો જેવો લોકમાં વ્યવહાર છે કે સ્વામી ગ્રહણ કરે પછી લેવું, એ જ વ્યવહાર પુષ્ટિમાર્ગમાં પણ લાગુ કરવું. પ્રભુને સુખમય જેટલું છે તે ત્યાં અંગીકાર કરાવીને પછી સ્વીકાર કરવું, આ જ પુષ્ટિમાર્ગની મર્યાદા છે.
હવે તમને કોઈ વિશેષ ઈચ્છા થઈ તો એનો પ્રકાર બતાવી. જો આખીર તમે પણ ભક્ત છો, જીવ છો, તો તમને થાય કે ભાઈ આ પ્રભુને આમ થાય, મારે આ છે તો ઠાકોરજીને આમ હોય, ઠાકોરજી માટે બનાવું, એવું બધાને થાય. પણ જોજો, સમજજો વાત, જ્યાં જ્યાં ઠાકોરજીને અરોગાવાની કે ઈચ્છા થાય ત્યાં આપણા સિદ્ધાંત સાથે આ વસ્તુ અનુકૂળ છે કે નહીં તે જાણ્યા વિના એ વસ્તુ, આધુનિક વસ્તુઓ શ્રી ઠાકોરજીને અરોગાવાતી નથી. અમે ઘણીવાર આ પ્રસંગ કહીએ છીએ. અમે કંડોરણા બાજુ એક ગામડે હતા અને અમને વિનંતી કરી કે જે જે મંગલભોગ ધરવા પધારો. એટલે અમે કહું ચલો હવે સવારના એક હસ્તમેળાપ કરાવીને પાછા અમારે જામનગર આવવાનું હતું. તો મંગલભોગ ધરવા ગયા તો દૂધ ને દહીં ને મઠડી ને બધું એ જે નિયમનું હોય એ બધું હતું, અને બાજુમાં નાના પટ્ટા ઉપર ગરમ ગરમ ચા મૂકેલી. એટલે અમે જ્યારે ભોગને હાથ લગાડ્યો એટલે મેં કહ્યું કે બાપા આ શું? એ કે જે જે આપના દાદાશ્રીએ મને આજ્ઞા કરી જેદી ઠાકોરજી પધરાવ્યા તો બધું પ્રભુને ધરીને લેજે, મને ચાનું બંધાણ છે, એટલે હું ઠાકોરજીને રોજ નિયમથી આજે આ 21મું વર્ષ ચાલે છે, 21 વર્ષથી ચા ઠાકોરજી નિત્ય સવારે ચા આરોગે છે નિયમથી. એટલે અમે કહું ભાઈ આમ ન કરાય. તમને સમજાવે છે, જો સંસારમાં રહ્યો છો, આપણે કંઈ કોઈ ઈચ્છતો ન હોય કે મને ખોટા ખોટા વ્યસન લાગે, કોઈ ન ઈચ્છતું હોય, પણ દુસ્સંગના કારણે જ્યારે કોઈ આવી રીતે ફસાઈ જાય તો એ વસ્તુઓ જે વ્યસનની હોય એને ઠાકોરજી સન્મુખ ન લવાય, કારણ કે એ બધી ક્લિષ્ટ વસ્તુ હોય. આચાર્યચરણ આજ્ઞા કરે છે ક્લિષ્ટમ નૈવ સમર્પયેત, ક્લિષ્ટ વસ્તુ ઠાકોરજીને સમર્પિત નહીં કરવાની. તો ચાનું બંધારણ હોય તો મંગલ ભોગ જ્યારે સરે એ પ્રસાદી દૂધમાંથી 2 ટીપા ચામાં પધરાવીને પછી તમારે લઈ લેવાની. આ એનો ઈલાજ, સમર્પિત કરવાનો. તો મુદ્દો સમજો, આપણામાં મુખ્ય સમર્પણનો પ્રકાર ભગવદ અનુરોધી સમર્પણ બતાવ્યું છે, યાને કે પ્રભુને જે પસંદ છે ને જે મર્યાદા છે તે પ્રભુને ધરાવીને પછી લેવું, આને કહેવાય ભગવદ અનુરોધી સમર્પણ.
બીજો સમર્પણનો પ્રકાર લૌકિક અનુરોધી સમર્પણ. એમાં તમારે પછી આ બધું, ભાઈ આજે છોકરાનો જન્મદિવસ છે અને કહે કે ભાઈ ઠાકોરજીને કાંઈ કરો ગાઓ, એટલે જોજો ઘણીવાર પૂછે કે ભાઈ બોલ તને શું ગમે છે બોલ, તો એ જ પ્રભુના અરોગાવી અને પ્રભુ અરોગે પછી તું લે. ઉત્તમ અધિકાર જોજો, સમજજો વૈષ્ણવ, સમર્પણનો ઉત્તમ અધિકારી કોણ છે? કે જે પ્રભુને અનુકૂળ હોય એ સમર્પીને પછી લે. સમર્પણનો મધ્યમ અધિકારી કોણ છે? કે જે પોતાને અનુકૂળ ઠાકોરજીને સમર્પિત કરીને પછી પોતે ગ્રહણ કરે. એટલે આપણામાં એમ કહેવાય છે કે ઉત્તમ પ્રકાર રાખવો, મધ્યમ પ્રકાર નહીં રાખવાનું. પહેલાંથી જ તમે સેકન્ડ ક્લાસ પાસ થશો તો પછી ધીમે ધીમે ઓર ઉતરતા જ જશો. એટલે હવે જોજો, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, વિશેષતશ્ચેદ આજ્ઞા સ્યાદ અંતઃકરણ ગોચર. ધ્યાન દેજો, ઘણા વૈષ્ણવને એવી પ્રતીતિ થાય કે ભાઈ મને ઠાકોરજી આજ્ઞા કરી કે તું આમ કર. ઘણાને સપનામાં ઠાકોરજી આજ્ઞા કરે એવું બનતું હોય છે ઘણા વૈષ્ણવ. તો હવે આજ્ઞા થઈ દાખલા તરીકે અંતઃકરણ ગોચર એટલે અંતઃકરણમાં આજ્ઞા થાય કે તું મારી માટે આ કર, એવું ઘણા વૈષ્ણવને થાય પણ છે. શ્રી ઠાકોરજી એવી કૃપા કરે છે. લગાતાર સેવા કરો ને, જોજો પ્રાચીન સમયમાં સાક્ષાત બાતે કરતે, સાનુભાવ જતાવતે, આ બે પ્રકાર આપણને વાર્તાજીમાં જોવા મળે. અને અમુક અષ્ટસખામાં એમની સાથે તો શ્રીનાથજી ખેલતા, ગોવિંદ સ્વામી આદિ સાથે કાંકરી મારવાના, આટલી મિત્રતાનો સંબંધ. પણ એક હકીકત છે કે આજના જમાનામાં કોઈ એમ કહેતો હોય કે શ્રી ઠાકોરજી મારાથી વાત કરે, મારાથી બોલે છે, તો આ એક પ્રકારનો આજના જીવને આભાસ હોય છે. કારણ કે જેનાથી ઠાકોરજી બોલવા લાગે એ પછી આ દુનિયાથી બોલતો નથી, આ એની નિશાની હોય છે. જો કોઈ કહેતો હોય કે ઠાકોરજી મારાથી બોલે છે ને પછી ઓટલે બેસીને આખા ગામની પંચાયત કરતો હોય તો સમજવાનું આનાથી ઠાકોરજી બોલતા. જેનાથી પ્રભુ બોલવા લાગે એને લૌકિક વાર્તા ગમતી નથી, પસંદ આવતી નથી, એમાં દિલચસ્પી હોતી નથી.
શ્રીમદ ભાગવત બતાવે છે, યત્રોત્તમ શ્લોક ગુણાનુવાદ સંગીયતે ગ્રામ્ય કથા વિઘાત નિષેવ્યમાણો નુદિનમ મોક્ષો સતીમ મતિમ યચ્છતિ વાસુદેવે. જેની વાણી, જેનો મન ભગવાનના ગુણગાનમાં લાગી ગયો છે, તો એક વાત સમજી લેજો કે ગ્રામ્ય કથાનો ત્યાં વિઘાત થઈ જાય છે. ત્યાં પછી ગ્રામ્ય કથા ઊભી રહેતી નથી. ગ્રામ્ય કથા એટલે ગામની ચર્ચા, ગામની પંચાયત જેને આપણે કહીએ. ગ્રામ્ય કથાનો વિઘાત થઈ જાય છે, એ દૂર થઈ જાય છે. ક્યારે કોઈ પણ વૈષ્ણવ તમને એમ કહે કે હા, મારાથી ઠાકુરજી બોલે છે. ઘણીવાર ઘણા વૈષ્ણવ શું કે બિચારા ભાવમાં આવીને એમ કહેતા હોય ને તમે બધા પણ આસપાસ બધા ભાવવાળા બેઠા હોત કે અરે આને તો ભાઈ ઠાકુરજી બોલે છે ને, બધા એટલા ભાવમાં આવી જાય. જો પ્રભુ જેનાથી બોલવા લાગે એની ગ્રામ્ય કથાનો વિઘાત થઈ જાય છે. એ કોશિશ એવી જ કરે કે આ બધાથી દૂર રહીએ અને જેટલું ભગવદ નામ અને શ્રી ઠાકુરજી સાથે રહેવાય એ કાર્ય કરીએ. હવે તમે પોતે બધા ઘરે જઈને કાચમાં જોઈ લેજો કે ભાઈ આપણી ગ્રામ્ય કથાનો વિઘાત થયો છે કે નથી થયો. ગ્રામ્ય કથાનો વિઘાત નથી થયો તો હજી આપણે બહુ પાછળ છીએ. ઓલું ગાડા માર્ગમાં હજી ચાલી રહ્યા છે, ઠેડક ઠેડક કરતા ધીમે ધીમે. તો આજના સમયમાં ઠાકુરજીને અગર ભક્ત ઉપર પ્રેમ આવે તો નિશાની સમજો કે ઠાકુરજી આપણને કેમ જતાવે કે ભાઈ મારા માટે તું આ કર. તો આજ્ઞા કરી છે, વિશેષતશ્ચેદાજ્ઞા સ્યાત અંતઃકરણ ગોચરઃ તદા વિશેષ ગત્યાદિ ભાવ્યમ ભિન્નમ તુ દૈહિકાત. જો અંતઃકરણમાં આજ્ઞા થાય કે મને ઈચ્છા છે કે તું મારા માટે એક shrungar સિદ્ધ કરાવ, આ અંતઃકરણમાં આપણને આજ્ઞા થાય. તો એક વાત પાકી સમજજો વૈષ્ણવો, આજના સમયમાં જ્યારે લગાતાર તમે સેવા કરતા રહો તો સાક્ષાત વાતચીત, સાનુભાવ, આ બધું અશક્ય છે. આજના સમયમાં ઠાકુરજીની આપણા ઉપર કૃપા વધી છે અથવા તો ઠાકુરજી હવે કૃપા ધીમે ધીમે કરી રહ્યા છે સેવા કરતાં કરતાં. એની નિશાની આ છે કે આપણને રોજની સેવા દરમિયાન અલગ અલગ મનોરથ ઠાકુરજીના સુખાર્થે જાગે તો સમજવાનું કે આ અંતઃકરણ ગોચર શ્રી ઠાકુરજીની કૃપારૂપ આજ્ઞા છે.
બાકી આમ વાત નહીં કરે કે તું મને આ ધરાવ ને આ રોટલી બહુ તે બાળી દીધી છે ને દાળમાં વઘાર બરાબર નથી કર્યું, નહીં આજ્ઞા કરે ઠાકોર. 84 વૈષ્ણવમાં એમ કહે છે કે વૈષ્ણવને પ્રસાદ લેવડાવો, વૈષ્ણવ પ્રેમથી બોલે કે વાહ સુંદર થયું, એટલે સમજવાનું કે પ્રભુ પ્રસન્નતાથી તમારું ધરેલું અરોગ્યા છે. ભગવદીયસ્ય અંતઃકરણે ગોચર સા આજ્ઞા ભવતી સ્વપ્ન દ્વારા તામ જ્ઞાપયતિ ઇત્યર્થઃ. જો સપના શાસ્ત્રોમાં ખોટા માનવામાં આવ્યા છે, કેટલી જગ્યાએ ઋષિ મુનિઓ લખ્યું છે સ્વપ્ન સ્વપ્ન, ભાઈ સ્વપ્ન શું કે એ ખોટા હોય છે. હવે જેમ કે તમને સપનું આવે કે હું મનોરથમાં પ્રસાદ લેવા ગયો, સવારે જાગો તો પેટ તો ખાલી જ હોય, પ્રસાદ પેટ ભરી લીધા હોય, બોલો. પણ સમજજો વૈષ્ણવો, પરબ્રહ્મ ભગવાન જ્યારે પોતે સત્ય છે, સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ, એ બ્રહ્મ જ્યારે પોતે સત્ય છે તો જે પોતે સત્ય હોય તો એમના સપના સત્ય જ હોય ને, એના સપના અસત્ય ક્યાંથી હોય? જે પોતે અસત્ય છે એના સપના અસત્ય હોય. એટલે ઠાકુરજીને લગતા જ્યારે કોઈ સ્વપ્ન આવે અથવા તો ઠાકુરજીના સુખ અર્થે જ્યારે કોઈ સ્વપ્નમાં આજ્ઞા થાય તો પોતાની નિત્ય સેવા કરતા હો તેમાં એ વિશેષ જે આજ્ઞા થઈ હોય અંતઃકરણ ગોચર અથવા સ્વપ્ન દ્વારા તે ઠાકુરજીને અંગીકાર કરાવવી. કારણ કે એ જ આપણી પાસે એક નિશાની છે કે હા, ઠાકુરજી આપણાથી પ્રસન્ન છે, કંઈક કૃપા કરી રહ્યા છે. હવે આજ્ઞામાં અમારે ત્યાં એવો પ્રસંગ બનતો કે એક અમારે જોધપુરમાં ચોકીદારીમાં એક વૈષ્ણવ રહેતા, એને બિચારાને ઠંડીના ટાઈમમાં રાતના બહુ ભૂખ લાગે, તો હવે કેમ કરવું કેમ કરવું, એટલે એકવાર દાદાજીને આવીને વિનંતી કરી શ્રી બ્રજભૂષણલાલજી મહારાજશ્રીની કે જે કાલે તો મને સપનામાં એવી શ્યામબાવાની કૃપા થઈ અને શ્યામબાવા પધાર્યા અને આજ્ઞા કરી કરે તું આખી રાત આમ બિચારો હેરાન થાસ, મારી આજ્ઞા છે મહારાજશ્રીને વિનંતી કરજે કે શેનના દર્શન પછી બે ઠોર તને દેવડાવે એટલે તું રાતે હેરાન થાય નહીં. હવે એમણે આ વચનામૃત સાંભળ્યા હશે એટલે આવીને દાદાજીને વિનંતી કરી કે મને અંતઃકરણ ગોચર આજ્ઞા થઈ અને સ્વપ્નામાં આજ્ઞા થઈ કે આપને વિનંતી કરવાનું કે મને બે ઠોર અપાવો.
હવે જોજો, સમજજો કે જ્યારે કોઈ પણ આજ્ઞા એવી પ્રકારની હોય કે જેનો છેડો આપણા પેટ ભરવાનું કે આપણા લૌકિક સ્વાર્થને લગતો હોય તો તે આજ્ઞા સેવામાં માનવી નહીં. જોજો, સમજજો વાત. જે આજ્ઞાનો સંબંધ સીધો સીધો શ્રી ઠાકુરજીના સુખથી હોય આવી આજ્ઞા થાય તો તમે જે રોજની સેવા કરો છો એમાં આટલું વધારાનું વિશેષ કરવાનું. પણ જે આજ્ઞાનો છેડો આપણા સ્વાર્થથી જોડાયેલો હોય એ આજ્ઞા માનવી નહીં. એટલે હું વિભાગ એટલે પાડું કે કોઈ કાલે કહે કે જે મને આજ્ઞા થઈ કે રોજ શીરો બનાવો અને પછી તું ખાય, તો પછી આજ્ઞા અંતઃકરણ ગોચરડી ઓલી ન મનાય.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે. પ્રાણ
પ્યારું છે, અમને અતિશય વાલું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
pushtimarg પ્રગટાવ્યો, દૈત્યોનો તાપ નસાવ્યો.
pushtimarg પ્રગટાવ્યો, દૈત્યોનો તાપ નસાવ્યો.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
સેવા માર્ગ ચલાવ્યો, ભક્તિનો માર્ગ વિસ્તાર્યો.
સેવા માર્ગ ચલાવ્યો, ભક્તિ માર્ગ વિસ્તાર્યો.
એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
અમને પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે. અમને પ્રાણ
પ્યારું છે, અમને અતિશય વાલું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
મેવાડ મધ્ય બિરાજે, જેનું સ્વરૂપ સુંદર રાજે.
મેવાડ મધ્ય બિરાજે, જેનું સ્વરૂપ સુંદર રાજે.
એવું શ્રી શ્રીનાથજીનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી શ્રીનાથજીનું નામ અમને પ્રાણ પ્યારું છે.
અમને પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે. અમને
પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
ગોકુળમાં ગૌધનચારી, વૃંદાવન કુંજ બિહારી. ગોકુળમાં
ગૌધનચારી, કુંજ બિહારી.
વૃંદાવન એવું શ્રી કૃષ્ણચંદ્રનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી કૃષ્ણચંદ્રનું નામ અમને પ્રાણ પ્યારું છે.
અમને પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે. અમને
પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે.
અમને પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે.
અમને પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
અમને પ્રાણ પ્યારું છે, અમને પ્રાણ પ્યારું છે. શ્રી વલ્લભાધીશ કી જય.